શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક તેરાસીવો, જો અધૂરો હતો. કુંભનદાસજી કો जो कल यहाँ तक आयो હતો. जब कुंभनदास जी जान्यो कि अब मुझे श्री गोवर्धन नाथ जी को बहुत महीने तक वियोग होने वालो है, तो आपकी स्थिति जो हुई सो कल पद में गाई। किते दिन है जो गए बिनु देखे, तरुण किशोर रसिक नंदन नंद नंदन कछुक उठत मुख रेखे। वह शोभा वह कांति बदन की कोटिक चंद बिसेखे। એ કલે કાલે ગઈકાલે એ પદ આવી ગયું. એ પછી યહ કીર્તન કુંભનદાસજીને અત્યંત વિરહ ક્લેશ સો ગાયો. સો શ્રી ગુસાઈજી આપુ ડેરાન કે ભીતર બેઠી કે કુંભનદાસ जी को સગરો કીર્તન સુને. સો કુંભનદાસ जी को ક્લેશ શ્રી ગુસાઈજી આપુ સહી નાહી સકે. સો આપુ ડેરાન તે બાહિર પધારી કે કુંભનદાસ जी की यह दशा देखे, जो नेत्रन सो जल बह्यो जात है, महाविरह करी के दुखी होई रहे हैं। तब श्री गुसाई जी आपू श्री मुख ते कुंभनदास सो कहे, जो कुंभनदास तुम मंदिर में जाय के श्री गोवर्धन नाथ जी के दर्शन करो, जो तिहारो विदेश होई चुक्यो। ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, શા માટે? સો કાહે તે જો જૈસી તિહારી દશા યહાં હૈ સો તૈસી દશા ઉહાં શ્રી ગોવર્ધન નાથ जी की होएगी। सो कैसे जानिए? जो जैसे गज्जन धावन को श्री अक्का जी ने पान लेवे को पठायो, सो गज्जन को तो श्री नवनीत प्रिय जी के विरह को एक क्षण सह्यो न जातो। सो पान लेवे को द्वार सो बाहिर जात ही विरह ज्वर चढ़्यो। सो द्वार पास ही दुकान में परी रह्यो मूर्छा खाई के। और यहाँ मंदिर में श्री वल्लभाचार्य जी श्री नवनीत प्रिय जी को राजभोग धरे। तब श्री नवनीत प्रिय जी ने महाप्रभु सो कही, जो मेरो गज्जन आवेगो तब मैं आरोगूंगो। तब श्री आचार्य जी सबन सो पूछे, जो गज्जन कहाँ गयो है, कहाँ गयो हो? तब अक्का जी कहे, जो पान न हते तासो गज्जन को पान लेवे पठायो है। तब श्री वल्लभाचार्य जी कहे, जो तुम जानत नाही, जो गज्जन बिना श्री नवनीत प्रिय जी एक छीन नाही रहत है, तासो गज्जन को पान लेने को क्यों पठायो? ता पाछे गज्जन को बुलाईवे को ब्रजवासी पठायो। सो गज्जन को बुलाई के ले आयो। तब गज्जन ने श्री नवनीत प्रिय जी के पास आई के कहो, जो बाबा आरोगो। तब श्री नवनीत प्रिय जी आरोगे। सो गज्जन बिना आपू विरह करी के बैठी रहे। सो यह श्री आचार्य जी के मार्ग की मर्यादा है, जो जैसो सेवक को एक चित्त सो स्वामी के ऊपर अनन्य भाव होई, तैसे ही स्वामी को भाव विशेष विशेष सेवक के ऊपर होई। सो श्री भगवान अर्जुन प्रति कहे है, जो ये यथा मां प्रपद्यन्ते तास्तथैव भजाम्यहम्। तासो श्रीगुसाईजी आपू कुंभनदास जी सो कहे, जो ते जैसो तुम यहाँ श्री गोवर्धन नाथ जी के लिए विरह दुख करत हो, तैसे उहाँ श्री गोवर्धन नाथ जी तिहारे लिए विरह दुख करत है। तासो तुम बेगी जाई के श्री गोवर्धन नाथ जी के दर्शन करो, तिहारो विदेश होई चुक्यो। या प्रकार श्री गुसाई जी ने कुंभनदास को आज्ञा दीनी। तब कुंभनदास को रोम रोम शीतल है गयो।
અત્યારે જે વિરહ ક્લેશ હતો અને જે જ્વાળા ઉઠી હતી હૃદયમાં, જે આંખ થકી અશ્રુપાત થયા હતા, હવે એ જ કુંભણદાસજીને ખબર પડી ગઈ કે મારે ગુજરાતની યાત્રાએ જવાનું નથી, મને જે છ બાર મહિનાનો વિરહ થવાનો હતો એ હવે નથી થવાનો. એની સાથે જ એમનો રોમ રોમ એટલે કે રૂવાડે રૂવાડે શીતળતાનો અનુભવ થયો. તબ મન મેં પ્રસન્ન હોઈ શ્રી ગુસાઈજી કો દંડવત કરી બેગી અપ્સરા કુંડ તે દોડી કે શ્રી ગોવર્ધનનાથજી કે મંદિર મેં આએ. તા સમય એ વખતે ઉત્થાપનનો સમય હતો. તા સમય ઉત્થાપન કે દર્શન કો સમય હતો. સો કિવાડ ખુલે. તબ કુંભણદાસજી ને યહ પદ ગાયો. સો પદ રાગ નટ. જો પે ચોપ મિલન કી હોઈ તો ક્યો રહ્યો પરે સુની સજની લાખ કરે કિન કોઈ. જો પે વિરહ પરસ્પર વ્યાપે તો કછું જીય બને. લોક લાજ કુલ કી મર્યાદા એકો ચિત ન ગિને. કુંભણદાસ જીહી તન લાગી ઓર કછુ ન સુહાય. ગિરધર લાલ તોય બિનુ દેખે છીન છીન કલ્પ વિહાય. તારે આધારે અમે, કયો ભાવ થયો હશે કુંભનદાસજીને, એક દોડથી પણ સમજવા પ્રયત્ન કરીએ. તારે આધારે અમે જીવીએ ને તારી આશાએ બાંધ્યા પ્રાણ રે, દર્શન દેજો રે. તારે આધારે અમે જીવીએ ને તારી આશાએ બાંધ્યા પ્રાણ રે, દર્શન દેજો રે. દોડી આવ્યો છું તારે બારણે ને મને તારો પોતાનો જાણ રે, દર્શન દેજો રે. દોડી આવ્યો છું તારે બારણે ને મને તારો પોતાનો જાણ રે, દર્શન દેજો રે. તારે આધારે અમે જીવીએ ને તારી આશાએ બાંધ્યા પ્રાણ રે, દર્શન દેજો રે.
તો જોપે ચોપ મિલન કી હોઈ તો ક્યો રહે રહ્યો પરે સુની સજની લાખ કરે કિન કોઈ. એટલે જે અંદર હૃદયનો જે ભાવ છે પ્રભુ પ્રત્યેનો, એમાં જો વિરહ વિયોગ હોય તો પ્રભુ કંઈ એવા કઠોર નથી કે એના ભાવને સમજ્યા છતાંય એની અવહેલના કરે. એટલા માટે એક ધોળ પણ છે કે કે ચકચૂર થતા શ્રીજી દૂર નથી, ચકચૂર થતા શ્રીજી દૂર નથી, શ્રીજી એવા એ કાંઈ ક્રૂર નથી, શ્રીજી એવા એ કાંઈ ક્રૂર નથી, ચકચૂર થતા શ્રીજી દૂર નથી. પછી એક આ સુંદર પદમાં કહ્યું આપે કુંભનદાસજીએ, લોક લાજ કુલ કી મર્યાદા એકો ચિત્ત ન ગીને. એટલે એ ભાવ કયો છે ગોપીનો, કે જે ગોપીએ પોતાનું લોકલાજ એટલે નંદ બાબાના પુત્રમાં પ્રેમ થવો, એટલે એ જે વખતે મર્યાદા હતી વેદની, એમાં પોતાના પતિએ હતા ઘરમાં અને પુત્રો પણ હતા ઘણાને તો, અને છતાં પણ એ જાર ભાવથી એટલે ઉપપતિથી પણ એ શ્રી કૃષ્ણને દર્શન કર્યા વગર કે એને મળ્યા વગર રહી શકતી નહોતી. એટલે એ વખતે લોકો શું કહેશે એ લોકલાજને છોડી દીધેલી અને કુલની મર્યાદા પણ છોડી દીધેલી. કુલકી મર્યાદા એકો ચિત્ત ન ગીને, એને મનમાં ગણી જ નહોતી. એટલે જે કુલના લોકો જે છે એમના કુટુંબના, એ તો ક્યારે પણ હવે એમને બોલાવશે નહીં કે જે પોતાના પતિને મૂકીને કોકના છોકરાને મળવા જાય. એટલે અને પતિ પણ હવે કશું કરી શકતો નથી, સામર્થ્ય નથી એનું, કારણ કે પ્રભુની પ્રેમિકા છે. એટલે પતિ પણ હવે દુર્લક્ષ સેવે છે, એની બાજુ બહુ ધ્યાન નથી આપતો. એટલે આની જે સ્થિતિ છે એ હવે કેવી છે તો પ્રભુને આધારિત થઈ ગઈ છે. હવે એ પ્રભુથી જો છોડીને ક્યાંય જવાનું થાય તો હવે તો એ પછી ઘરના પણ ના કહેવાય અને ઘાટના પણ ના કહેવાય. એટલે રાસમાં જે થયું કે ઠાકોરજીએ બોલાયા અને જે રાસમાં લઘુરાસ થયો અને એમાં મદ આવ્યો કે અમારા આધીન છે આ તો, અમે જેવું કહીએ જેવા ઈશારા કરીએ એવું બધું કરે છે, એ મદથી જ ઠાકોરજીને અંતર્ધ્યાન થવાનું થયું. હવે ગોપીઓની સ્થિતિ આવી જ થઈ હતી કે બધું છોડીને આવેલા છે, હવે અમારો અંગીકાર તો થવાનો નથી, હવે અમે જઈશું ક્યાં? એટલે આ માર્ગ બહુ કઠણ છે.
માથા સાટે માલ મળે છે, નહીં બાળકના ખેલ. માથા સાટે માલ મળે છે, નહીં બાળકના ખેલ. પ્રાણની પ્રાણની હોડ કરે છે ત્યારે, પ્રાણની હોડ કરે છે ત્યારે તૂટે બંધન જેલ. મૃત્યુ મુઠ્ઠીમાં રાખે રે, મૃત્યુ મુઠ્ઠીમાં રાખે રે, પ્રભુને એ જ ઝાંખે રે. મૃત્યુ મુઠ્ઠીમાં રાખે રે, મૃત્યુ મુઠ્ઠીમાં રાખે રે, પ્રભુને એ જ ઝાંખે રે. સઘળા નાતા તોડ્યા પછી જો ઠાકોરજીથી દૂર થવાનું થાય તો હવે તો એ જીવને નથી ઘર, હવે નથી પ્રભુ, તો પછી જીવન શૂન્ય થઈ જાય. એટલે આ માર્ગ બહુ કઠણ કીધો છે. એટલે તો જે દ્વારિકામાં મનોરથ કર્યો હતો રૂકમણીજીએ, અને સોળ હજાર એકસો આઠ તૈયાર પણ થઈ ગઈ હતી. રાસના વેણુનાથની વાતમાં વિશ્વાસથી વચન પણ આપી દીધેલું દ્વારિકાધીશે. પણ આ કંઈ સાધારણ બાબત નથી. ગોપીજનોનો પ્રેમ, પોતાના ઘરના બધાના ઉપરવટ થઈને જવું અને પછી નહીં સ્વીકારે તો શું, એની ચિંતા ન કરવી, આ કોઈ સાધારણ બાબત જ નથી. એટલે તો એ લોકો જ્યારે નીકળ્યા તો ખરા, વેણુનાથ પણ થયો, એ જગ્યાએ ગોપી તલૈયા નામ પડ્યું, કારણ કે પુષ્ટિભાવથી વેણુનાથ થયેલો. આ લોકો તો નીકળ્યા, પણ જે સિંહ દ્વાર કહેવાય દ્વારકાનું, ત્યાં વસુદેવજીને અને ગુરુજનોને જોયા એટલે એમ થયું કે અમે તો આર્ય સન્નારી છીએ, અમે તો કુળની મર્યાદા છીએ, અમે જો આવી રીતે મધ્યરાત્રિએ જઈએ તો પછી આ તો અનર્થ થઈ જાય, એટલે પાછા વળી ગયા. પણ હવે પુષ્ટિભાવથી વેણુનાથ થયો હતો એટલે આપે તો વ્રજની કુમારિકાઓને આપના યોગ બળથી ત્યાં બોલાવી લીધી અને આપે રાસ કર્યો. અને આ તરફ રૂકમણીજીએ, સત્યભામાજીએ પોતપોતાની દાસીઓને મોકલી છુપા રસ્તે. એમાંથી ઘણી બધીઓ પુષ્ટિ માર્ગમાં આવી ગઈ અને ગુસાઈજીની સેવિકીની થઈ ગઈ, જેમાં એકસો ને પહેલાં તો છ્યાસ પંચ્યા પંચ્યાસીમી પરમેશ્વરી, છ્યાસીમી ચંદનવાળો સેવક અને સિત્યાસીમાં છે. અને એવી રીતે એકસો એક, એકસો બે એવી રીતે એ બધી દ્વારકા લીલાની આવી. પણ આ કંઈ સહેલું નથી. એટલે તો કુંભનદાસજીની દશા જે કેવી કે થઈ ગઈ છે, એટલે કહ્યું કે ગિરધરલાલ તોય બીનું દેખે છીન છીન કલ્પ બિહાય, એક એક ક્ષણ એક એક કલ્પ જેવી જાય એવો અનુભવ થતો હતો. યહ પદ સુની કે શ્રી ગોવર્ધનનાથજી પ્રસન્ન હોઈ કે કુંભણદાસ સો કહે, જો કુંભણદાસ मैं तेरे मन की बात जानत हूँ, जो तुम मेरे बिना रही नहीं सकत है, तैसे मैं हूँ तो बिना रही नहीं सकत हूँ, तासो अब तू सदा मेरे पास ही रहियो। तब कुंभणदास जी ने बहुत प्रसन्न हुई के साष्टांग दंडवत कीनी।
और हाथ जोड़ी के कुंभनदास जी ने गोवर्धन नाथ जी सो विनंती कीनी, जो महाराज, मोको तो यही चाहिए हतो और यही अभिलाषा હતી जो तुमसो बिछोयो न होय। सो कुंभनदास जी ऐसे કૃપા પાત્ર ભગવદીય હતે. આ જ્યારે શ્રી શ્રીનાથજીનું ચરિત્ર આવશે, શ્રી હરિરાયજીએ પણ કૃપા કરીને એમાં સુંદર સંવાદ આ વધારે વિસ્તારથી કર્યો છે. એમાં તો કુંભનદાસજીને દર્શન માટે આવે છે ને ત્યારે શ્રીનાથજીને જ કહે છે કે આ બધું તે જ કર્યું છે, આ તમે જ કર્યું છે, આ તમારે કારણે જ મારે આવું થયું. એટલે પછી ગોવર્ધનનાથજી કહેશે કે આવું ના કહીશ કુંભના, હું હું શા માટે કરું? અરે આ તો પેલો વૈષ્ણવ હતો ને, એ કાકાશ્રી પાસે જઈને એવું કીધું કે કુંભનાને તકલીફ છે આર્થિક દ્રવ્યની, એટલે આવું થયું. અને એ પણ કાકા જાણતા હતા કાકાશ્રી કે મારે ત્યાં મોકલવાનું નથી, આ તો એક કસોટી કરી અને પેલાને વૈષ્ણવની વાતને રાખવા માટે એમ કરીને બહુ સુંદર સંવાદ છે, એ આવશે શ્રીનાથજીના ચરિત્રમાં. હવે ગોકુલનાથજી, શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વાર્તા પ્રસંગ સાતનું દર્શન કરાવે છે. ઓર એક સમય શ્રી ગુસાઈજી કે પાસ કુંભનદાસ બેઠે હતે और સગરે વૈષ્ણવ હું બેઠે હતે. સો શ્રી ગુસાઈજી આપુ હસી કે કુંભનદાસ जी सो पूछे, जो कुंभनदास तिहारे बेटा कितने हैं? तब कुंभनदास ने श्री गुसाई जी सो कहो, जो महाराज બેટા તો મેરે ડેઢ હે, દોઢ દીકરા છે મારે. ખરેખર કેટલા હતા? સાત, પણ ત્યાં કેટલા કીધા? દોઢ, એટલે કે એક આખો અને એક અડધો. તબ શ્રી ગુસાઈ जी कहे, जो हमने तो सात बेटा सुने हैं और तुम डेढ़ बेटा कहे, ताको कारण कहा। तब कुंभनदास जी ने कहो, जो महाराज सो यो तो सात बेटा है, तामे પાંચ તો લૌકિક આસક્ત હે. એટલે જે પાંચ દીકરા એવા છે કે જેમને શ્રીનાથજીમાં પ્રીતિ નથી, શ્રીનાથજીની ગાયોની માટે પણ સેવા કરવાની ઈચ્છા નથી, સંપૂર્ણ લૌકિક એટલે કે સંસારના સુખ ભોગવવા માટે જ જન્મ્યા છે. જો બેટા કાહે કે હે, એટલે કે એને હું મારા દીકરા કેમ કરીને ગણું? ઓર પૂરો એક બેટા તો ચતુર્ભુજદાસ હે. આ ચતુર્ભુજદાસજી પણ જે પ્રગટ્ય થયું છે ને કુંભનદાસજીનું, એટલું અલૌકિક ને એવી રીતે બ્રહ્મ સંબંધને બધું આપ્યું છે કે ખરેખર બ્રહ્માજી પણ વર્ણન ના કરી શકે એવી લીલા છે એ બધી. ઓર આ એ ચતુર્ભુજદાસજીના ચરિત્રમાં ગુસાઈજીના બસો બાવન વૈષ્ણવોના સેવકોમાં એ આવી ગયું છે અને હજી આના પછી હવે એ જ આવશે, એટલે એમાં આવશે. ઓર આધો બેટા કૃષ્ણદાસ હે.
सो श्री गोवर्धन नाथ जी की गायन की सेवा करत है। ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, तो तहाँ संदेह होय, गायन की सेवा तो सर्वोपरि है और गायन की सेवा किए ते तो बहुत वैष्णव श्री ठाकुर जी को पाए हैं। और कुंभन दास जी कृष्णदास को आधो बेटा क्यों कहे? तहाँ कहते हैं, जो श्री वल्लभाचार्य जी आपू यह पुष्टि मार्ग प्रकट किए हैं, सो पुष्टि मार्ग व्रज जन को भाव रूप मार्ग है, सो भगवदीय गाय है। जो सेवा रीति प्रीति व्रज जन की जनहित जग प्रगटाई मार्ग रीति दिखाई। सो व्रज भक्तन की कहा रीति है, जो श्री ठाकुर जी के सन्निधान में तो सेवा करे सो स्वरूपानंद को अनुभव करी संयोग रस में मग्न रहे। और श्री ठाकुर जी गोचारण अर्थ ब्रज में पधारे तब ब्रज भक्तन विरह रस को अनुभव करी गान करे। सो या प्रकार संयोग रस और विप्रयोग रस को अनुभव जाको होय सो पूरो वैष्णव, और जामे एक न होय सो आधो वैष्णव। सो कृष्णदास तो गायन की सेवा करते और श्री गोवर्धन नाथ जी को दर्शन होते हैं, परंतु ब्रज भक्तन की रहस्य लीला को अनुभव नहीं है, तासो ये आधो है। और चतुर्भुज दास संयोग और विप्रयोग दो रस के अनुभव युक्त सेवा करत है, सो लीला संबंधी कीर्तन हो गान करत है। तासो कुंभन दास जी चतुर्भुज दास को पूरो बेटा कहे। यह कुंभन दास जी के वचन सुनी के श्री गुसाई जी आपको प्रसन्न हुई के कहे, जो कुंभन दास तुम साची कही, जो भगवदीय है सोई बेटा है, और बहुत भय जो कौन काम के है। सो चतुर्भुज दास जी की वार्ता तो श्री गुसाई जी के सेवक में लिखी है और अब કૃષ્ણદાસ કી વાર્તા કહત હે। એટલે ગુસાઈજીના સેવકોની વાર્તા જ્યારે આવી હતી એમાં આ પ્રસંગ તો હાસ્યા હાસ્યામૃતનો એટલો સુંદર શ્રી ગુસાઈજીએ લીધો હતો, એ પ્રસંગનું સ્મરણ થયું અત્યારે પણ વર્ણન ન થઈ શકે કારણ કે તે વિષયાંતર થશે. અને આ જે કહ્યું કે ઠાકોરજીની સેવા પધરાવી અને સેવા કરીને સંયોગ રસનો અનુભવ કરવો અને ગાયો ચરાવવા જાય અનુસર થાય રાજભોગ પછી એટલે વિપ્રયોગનો અનુભવ કરવો એ પૂર્ણ વૈષ્ણવ છે. અને જે આમાંથી આ આ લાભ ન લઈ શકતો હોય તો એ અડધો વૈષ્ણવ છે એવું આપે કહ્યું. પણ સાથે સાથે એક પ્રસંગ એ પણ સ્મરણ રાખવાનો કે જે નિષ્કિંચન છે, જેની પાસે સેવા માટે દ્રવ્ય જ નથી અને કોઈ કારણથી સેવા પધરાઈ શક્યા નથી, તો એવા એક જે વૈષ્ણવનો પ્રસંગ બહુ પ્રસિદ્ધ છે કે જે ગુજરાતથી સંઘ સાથે નીકળે છે અને એને જવર આવે છે અને એ વખતે જે સાથેના દ્રવ્ય પાત્ર વૈષ્ણવોને એ વિનંતી કરે છે કે હવે બે મુકામ બાકી રહ્યા, ગુજરાતથી નીકળ્યા, હવે બે જ મુકામ એટલે કે બે જ રાત્રિ પછી ગિરિરાજ ગોવર્ધનના દર્શન થશે મને, પણ મને જવર એટલે તાવ બહુ ચડ્યો છે, તો તમારી ગાડીમાં મને બેસાડી દેશો? તો એ વખતે આ દ્રવ્ય પાત્ર વૈષ્ણવોને મદ હતો દ્રવ્યનો, અને આ સાધારણ મેલો ગેલો હતો એટલે કોઈએ ધ્યાન ના આપ્યું, એટલે એની હા પણ ના પાડી અને ના પણ ના પાડી, એવી ચતુરાઈ કરી. એટલે આને તો એટલો વિરોધ થયો કે એ ગોવર્ધનનાથજીનું સ્મરણ આખી રાત કર્યું અને ગોવર્ધનનાથજીથી એ વિરહ સહન ન થયો તો આપે શ્રી ગુસાઈજીને કહ્યું કે કાકાશ્રી, અત્યારે જ આપની ખાસા ગાડી મોકલો અને પેલા પટેલ વૈષ્ણવને આપની ગાડીમાં બેસાડી અને સૌથી પહેલાં શૃંગાર પહેલાં અહીંયા એમને દર્શન કરાવડાવો. આટલો બધો આપનો ભાવ છે ગોવર્ધનનાથજીનો, જેને તાપ છે એના માટે. તો આ જે પ્રસંગ મેં કહ્યો એટલા માટે કહ્યો કે એને માથે તો ઠાકોરજી પધરાયા જ નથી, એ કારણ કે નિષ્કિંચન છે અથવા તો નહીં કરી શકતો હોય. નિષ્કિંચન તો હતો જ, એ તો અંદર વર્ણન છે, પણ સેવા નહોતી પધરાઈ. પણ છતાંય શ્રી ગોવર્ધનનાથજીએ શ્રી ગુસાઈજીને આજ્ઞા કરી અને એમની ખાસા ગાડીમાં એમને લેવડાયો અને તેટલા બધા ગોવર્ધનનાથજી આનંદમાં આવી ગયા કે એવી પણ આજ્ઞા કરી દીધી કે આવી ગયો, હવે એની સામે જ મને શૃંગાર કરો. અને શ્રી ગુસાઈજીએ પછી વિનંતી કરવી પડી કે આ અધિકાર તો સખ્ય રસ સખ્ય આપ અધિકાર આપો પછી થાય, એવી રીતે તમે આપ આજ્ઞા કરો છો. એટલે પછી શ્રી ગુસાઈજીનું માન રાખી ગોવર્ધનનાથજીએ વચલો રસ્તો કાઢ્યો અને કહ્યું કે કંઈ વાંધો નહીં, શૃંગાર તો સામે નહીં થાય, પણ શૃંગારના દર્શન જ્યારે ખુલે તો સૌથી પહેલાં એને કરાવો. એટલે આ પ્રસંગનું વર્ણન મેં એટલા માટે કર્યું કે મૂળમાં અંદરથી ગોવર્ધનનાથજી માટે ભાવ હોવો, શ્રી ગુસાઈજી માટે, શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી માટે ભાવ હોવો એ પ્રધાન છે આ માર્ગમાં, બીજું બધું પછી છે. તો અડધો વૈષ્ણવ કહીને જે વાત કરી એટલે મેં આ પ્રસંગ લીધો કે એવા કરોડોની સૃષ્ટિ હતી કે જેના માથે ઠાકોરજી નહોતા પધરાવેલા. એ પ્રસંગ બસો બાવન વૈષ્ણવની વાર્તામાં એક વિરક્ત વૈષ્ણવ એમ કરીને આવે છે. એ પ્રસંગમાં ગુસાઈજીએ એક વાણિયા વૈષ્ણવ ગુજરાતનું કે હશે, એ વાણિયા વૈષ્ણવને ગુસાઈજીએ અલગ અલગ વૈષ્ણવોના જે પ્રકાર હતા એમાં જેને માથે પધરાયેલા નથી એવાય વૈષ્ણવો, પછી જેણે બ્રહ્મ સંબંધ જ લીધો છે ખાલી, પછી ખાલી નામ જ લીધું છે, એમ કરીને બધા જ પ્રકારના વૈષ્ણવોની વાત કરેલી હતી. અને જે ખરબૂજાવાળો શેઠ છે એણે બ્રહ્મ સંબંધ લીધો ત્યારે એના પિતાએ લેવડાયો હતો. તો એના પિતાએ જ્યારે લીધો ત્યારે એ બાળક હતો ખરબૂજાવાળો શેઠ, તો પિતાને ભાવ નહોતો તો પુષ્ટાયા નહોતા, તો એ શું કરતો, સંતદાસ ચોપડાને ત્યાં આવી અને સત્સંગ કરી જાય, બસ આટલું જ કરતો દિનચર્યામાં, અને ભાવ રાખતો, ગુસાઈજીનું સ્મરણ કર્યા કરતો. એટલે એ રીતે લીલાની પ્રાપ્તિ થઈ ગઈ. અને એનો પુત્ર ખરબૂજાવાળો શેઠ હતો એ તો અલૌકિક, એનામાં તો અલૌકિક અલૌકિક ભાવ હતો. એણે તો લગ્ન પણ ન કર્યા અને સેવા માટે તાપ કર્યો કે ગુસાઈજી પધારે હું સેવા પુષ્ટ કરાવું, અને એ રીતે એને લાભ પ્રાપ્ત થયો. એટલે આવતીકાલે વાર્તા પ્રસંગ આઠ આવશે, એમાં જે અડધો પુત્ર કયો ને કૃષ્ણદાસ, જેને ગાયો ચરાવવાની સેવા હતી, શ્રી શ્રીનાથજીની ગાયો ચરાવવાની, અને એ ગાયો ચરાવતા એક વાઘ આવશે અને આ ગાયોને બચાવવા માટે થઈ અને પોતે પ્રાણ આપી દેશે. અને પછી કુંભનદાસજીને એકદમ મૂર્છા આવશે. એ મૂર્છા કેમ આવશે? એટલું સુંદર કારણ છે. કુંભનદાસજીના હૃદયમાં કેવો ભાવ છે પ્રગટ થશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય.